સુરતમાં હાલ મેટ્રોની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે સારોલી રોડ પર મેટ્રોની કામગીરી દરમિયાન બ્રિજ પરનો સ્પાન નમી જતા રસ્તો બંધ કરી દેવામાં આવ્યો હતો. બ્રિજનો સ્પાન નમી જતા સ્થાનિક વિસ્તારમાં અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. મેટ્રોની કામગીરી દરમિયાન ટેકનિકલ રીતે ખૂબ જ મોટી બેદરકારી હાલ તો સામે આવી રહી છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી મેટ્રોની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે મેટ્રોની કામગીરી દરમિયાન મોટી દુર્ઘટના રહી જવા પામી હતી. સારોલી રોડ પર ભરત કેન્સર હોસ્પિટલ પાસે નિર્માણાધીન મેટ્રોની કામગીરી દરમિયાન બ્રિજનો સ્પાન નમ્યો હતો, જેના કારણે અફડાતફડી મચી જતા રસ્તો બંધ કરવાની ફરજ પડી હતી. તો વરસાદના કારણે ધોવાણ થવાના કારણે સ્પાન નમી ગયો હોવાની વાત જોવા મળી છે. મેટ્રોની કામગીરી દરમિયાન બ્રિજનો સ્પાન નમતા આમ આદમી પાર્ટી નેતા અને surat મનપાના વિપક્ષના નેતા પાયલ સાકરિયાએ કહ્યું કે કરોડોના ખર્ચે કામગીરી ચાલી રહી છે, ત્યારે હલકી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરવામાં આવતો હોવાને કારણે આ પ્રકારની સ્થિતિ સર્જાઈ છે. સારોલી પોલીસ સ્થળે પહોંચી હતી અને પોલીસે કહ્યું હતું કે મેટ્રોના અધિકારીઓને જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. સુરતથી કડોદરા તરફનો રસ્તો બંધ કરી ટ્રાફિક પુણા તરફ ડાયવર્ટ કરાયો છે. મેટ્રોની કામગીરી દરમિયાન સ્પામાં ટેકનિકલ ખામી થઈ હોવાની ચર્ચા છે.
અમને જે તાત્કાલિક જાણ થઈ કે આવા પ્રકારની કોઈ ઘટના બનેલી છે, તો સમગ્ર surat police, surat શહેર પોલીસ અને surat ટ્રાફિક પોલીસના જવાનો દ્વારા સમગ્ર રોડ ઉપર ડાયવર્ઝન કરવામાં આવેલું છે. કોઈ પણ વાહન ચાલક અહીંયાથી પસાર ન થાય અને આ ઘટનાને લીધે કોઈ પણ જાનહાનિ ન થાય તેના માટે લેન્ડમાર્ક તરફથી રસ્તો ડાયવર્ટ કરવામાં આવેલો છે અને કડોદરા તરફથી આવતા રોડને પણ ડાયવર્ઝન કરવામાં આવેલો છે. સાયના સર્કલ તરફથી આવતા રોડને પણ આરએમટીએમથી ડાયવર્ટ કરવામાં આવેલો છે, જેને લીધે આ સમગ્ર વિસ્તારમાં કોઈ વાહનો ના આવે અને કોઈ પણ પ્રકારની જાનહાનિ ના થાય.
તો બીજી તરફ surat કોંગ્રેસના નેતા અને માજી કોર્પોરેટર અસલમ સાયકલવાલાએ પણ સારોલી ખાતે મેટ્રોની કામગીરી દરમિયાન નમી પડેલા સ્પાનને લઈને પ્રતિક્રિયા આપી હતી અને કામગીરીને લઈને સવાલો ઊભા કર્યા હતા. સાથે ભાજપે શાસકો તથા કોન્ટ્રાક્ટર સામે પણ સવાલો ઊભા કર્યા છે.
અસલમ સાયકલવાલા, કોંગ્રેસથી.
બ્રિજ નમી પડ્યો છે, કઈ રીતની ઘટના છે, શું કહેશો?
જે સુરતમાં અત્યારે આપણે surat કડોદરા રોડ, બારડોલી રોડ પર સારોલી ખાતે જે બ્રિજની જે કોલમ છે મેટ્રો રેલનો, એ નમી ગયો છે. એ દુર્ઘટના નહીં, પરંતુ ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ નીતિ અને કમિશન નીતિ અને કોન્ટ્રાક્ટરો, ઇજારદારોની જે ધંધાની ઇજારદારો છે એ ભારતીય જનતા પાર્ટીને એટલું ધન આપે છે કે ભારતીય જનતા પાર્ટીના નેતા એમને પોતાના જમાઈ સમજે છે અને એમની દરેક કામગીરી, બેદરકાર કામગીરીને, ગેરવહીવટી કામગીરીને છાવરવાનું કામ કરે છે. એનું ઉત્તમ ઉદાહરણ છે. મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા આ સુરતમાં પ્રથમ ઘટના નથી ઘટી. અગાઉ ઉધના દરવાજા ખાતે પણ ચાલુ કામમાં ક્રેન પડી ગઈ હતી અને એક રિક્ષા ચકદાઈ ગઈ હતી. અત્યાર સુધી જુદી જુદી જગ્યાએ લગભગ 4 વ્યક્તિઓના આ મેટ્રો રેલ કોર્પોરેશનની કામગીરીને કારણે મૃત્યુ નોંધાયા છે. એ પોલીસ ચોપડે અકસ્માત મૃત્યુ નોંધાયા છે, પણ હું સીધો કહું છું કે એ અકસ્માત મૃત્યુ નથી, એ surat મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલ હત્યા છે. આ જે મુખ્ય રોડ છે, લાખો લોકોની અવર જવર છે, ટેક્સટાઇલ માર્કેટ, ટ્રાન્સપોર્ટ અને મિલોનું હબ છે અને surat બારડોલીનો મુખ્ય માર્ગ છે. લાખો લોકોને આજે હાલાકી ભોગવી રહ્યા છે. એની જવાબદારી ભારતીય જનતા પાર્ટીના કુશાસનની છે. પરંતુ આજે આ ઘટનાને આટલો સમય થઈ ગયો છે, ભારતીય જનતા પાર્ટીનો એક પણ નેતા સ્થળ પર આવી નથી શક્યો, કારણ કે એમની પાસે મોઢું નથી કે આવી શકે.
નથી મીડિયાને ફેસ કરી શકે કે નથી પ્રજાને કોઈ જવાબ આપી શકે. ભ્રષ્ટ નીતિમાં રચ્યા પચ્યા રહેતા ભારતીય જનતા પાર્ટીનું આ ઉત્તમ ઉદાહરણ છે અને એના કુશાસન, એના ભ્રષ્ટ શાસનનું આ પરિણામ છે.
સુરતમાં મેટ્રોની કામગીરી દરમિયાન સ્પાન નમી પડવાની ઘટના લઈને હાલ તો લોકોમાં પણ તંત્ર સામે રોષ જોવા મળી રહ્યો છે. Bureau report, G 24 news.